Patidar સમાજના અગ્રણી અને એમની સાથે સરદાર ધામના ઉપપ્રમુખ જયંતિ સરધારા ઉપર જે પીઆઈએ હુમલો કર્યો હતો તેમને હવે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. એક પછી એક ચોંકાવનારા ખુલાસા આખી ઘટનામાં થઈ રહ્યા છે. પહેલા તો આ મામલો શું છે સમજી લઈએ અને સંજય પીઆઈ પાદરિયાને કેમ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેમની પણ વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. સરદારધામના ઉપપ્રમુખ જયંતિ સરધારા જે પાટીદાર સમાજના અગ્રણી પણ છે અને એમની સાથે રાજકોટ ભાજપના પૂર્વ કોર્પોરેટર પણ છે, તેમના ઉપર જે જુનાગઢના pi sanjay padariya છે તેમણે હુમલો કર્યો હતો. હુમલો કરતી વખતે તેમણે કહ્યું હતું કે તું તારો આ હોદ્દો છે, પદ છે, છોડી દેજે, તારે નરેશ પટેલથી મોટું થવાનું નથી, તું વેરઝેર રાખે છે, તું આ વેરઝેર છોડી દે, નહીતર તને અમે જાનથી મારી નાખીશું, આવી ક્યાંક વાત કરવામાં આવી હતી. અને સીસીટીવી ફૂટેજ પણ આપણી સામે આવ્યા હતા, જે રીતે એમાં જોઈ શકાતું હતું કે કઈ રીતે હુમલો કરવામાં આવ્યો છે. જયંતિ સરધારા છે તેમણે પણ સ્પષ્ટ વાત કરી હતી કે ક્યાંક નરેશ પટેલના કહેવા ઉપર મારી ઉપર હુમલો થયો છે. એ પછી એક પછી એક નિવેદનો સામે આવતા રહ્યા. જે મહિલા ટ્રસ્ટી પ્રથમ છે ખોડલધામના શર્મિલા બાંભણિયા, તેમણે પણ કહ્યું હતું કે જે આ પીઆઈ પાદરીયા છે તે naresh patel કહે એટલું જ કામ કરે છે, નરેશ પટેલને સમર્પિત છે. ત્યારે સવાલ પણ એ ઊભા થઈ રહ્યા હતા કે શું નરેશ પટેલના કહેવાથી સંજય પાદરીયા છે તેમણે જયંતિ સરધારા ઉપર હુમલો કર્યો હોય? પછી એકાએક સીસીટીવી ફૂટેજ પણ સામે આવવા લાગ્યા, જયંતિ સરધારાની પ્રતિક્રિયા પણ સામે આવી. એમની સાથે અલગ અલગ જે ખોડલધામના પ્રવક્તા છે લુણાગરિયા, તેમની પણ ક્યાંક પ્રતિક્રિયા સામે આવી કે આમાં નરેશ પટેલનો કોઈ જ હાથ નથી, નરેશ પટેલને ખાલી ખોટા આ બાબતે ઢસડવામાં આવે છે. પરંતુ સવાલ અહીંયા એ થઈ રહ્યો હતો કે જો અત્યારે pi sanjay padariya છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય, કારણ કે તેમની સામે એફઆઈઆર પણ નોંધવામાં આવી હતી, તો તેમની ઉપર અત્યારે જે રીતે કાર્યવાહી થઈ રહી છે એમાં ક્યાંક સ્પષ્ટપણે જોઈ શકાય છે કે પીઆઈ પાદરિયાએ જયંતિ સરધારા ઉપર હુમલો કર્યો છે. કારણ કે જ્યારે સીસીટીવી આવ્યા હતા ત્યારે સ્પષ્ટ નહોતું દેખાતું કે આમાં હુમલો કોણ કરી રહ્યું છે, કારણ કે બંને તરફથી પ્રતિક્રિયા આવતી હતી. પરંતુ જ્યારે છેલ્લે સીસીટીવી ફૂટેજ આપણી સામે આવે એમાં દેખાતું હતું કે હુમલો કરવામાં આવ્યો છે.
હું શર્મિલાબેન બાંભણિયા ખોડલધામની પ્રથમ મહિલા ટ્રસ્ટી છું અને સરદારધામની ટ્રસ્ટી પણ છું અને સરદારધામની સૌરાષ્ટ્ર ઝોનની મહિલા પ્રમુખ છું. મને સ્વતંત્ર મહિલાઓ માટેનો સર્વાંગી વિકાસ માટેનો હવાલો છે. હું એટલું કહેવા માગું છું કે સરદારધામ 5 લક્ષ્ય બિંદુઓ ઉપર કામ કરે છે. એના અનુસંધાનમાં સરદારધામે રાજકોટમાં સરકારી એન્જિનિયરિંગ કોલેજની સામે સરકારી જમીન વેચાતી લીધેલ છે અને ત્યાં 15મી ડિસેમ્બરે ભૂમિપૂજન કરવાના છે. એના અનુસંધાનમાં હવે જુદા જુદા કાર્યક્રમોને રિલેટેડ બધું થતું હોય, હાલતું હોય.
હવે સરદારધામ ક્યારેય કોઈ સંસ્થા ઉપર વેરભાવ કે ઝઘડા કે એને કોઈ હારે કાંઈ ખરાબ રીતે લેવા દેવા કે એવું કાંઈ હોતું નથી, એટલે એ વાત હું સ્વીકારતી નથી. હું એટલું જ કહેવા માગું છું કે આ રોડ મેપમાં જે લોકો કામ કરતા હોય એમાં વેરઝેર રાખી અને હુમલો થતો હોય તો લોકો સમાજ સેવા કરવા નીકળતા બંધ થઈ જશે. તો મારે સરકારને એ અપીલ છે કે આવા જે હુમલાખોરો હોય, સરકારમાં હોય તોય ભલે, સામાન્ય માણસ હોય તોય ભલે, કોઈ અધિકારી હોય તોય ભલે, કોઈ બિઝનેસમેન હોય તોય ભલે, જેનો વાંક હોય, જેણે આ કર્યું હોય એને સખતમાં સખત સજા મળવી જોઈએ. એને સસ્પેન્ડ કરવાનું હોય તો સસ્પેન્ડ કરવા જોઈએ, જેથી આવા વારે તહેવારે હુમલા થતા હોય એ ન થાય. મારું આટલું કહેવાનું છે.
બેન, તમે ખોડલધામ સાથે પણ કામ કરી ચૂક્યા છો અને બેન 12 વર્ષથી પાદરિયા સાહેબ પણ સંસ્થા સાથે જોડાયેલા છે, એના વિશે આપ શું જાણો છો, શું કહેશો?
આ મેં 12 વર્ષ ખોડલધામના સમાધાન પંચ કર્યું છે. હા હા, પાદરિયા સાહેબ વિશે હું એટલું જાણું છું કે પાદરિયા સાહેબ નરેશભાઈને સમર્પિત છે અને એ નરેશભાઈ કે એટલું કરે એવા માણસ.
આ હુમલો થયો એ
એ હું ન કહી શકું, એ તમારે પાદરિયા સાહેબને પૂછવું પડે.
શું લાગે, હુમલા પાછળનું કારણ શું હોઈ શકે તમારા?
હુમલા પાછળનું કારણ ઘણી વખત છે ને લોકો અલગ અલગ ટ્રસ્ટ, અલગ અલગ ટ્રસ્ટના લોકો ઉત્સાહમાં આવી જતા હોય, એના હિસાબે એમ થતું હોય. જયંતિભાઈએ જેમ કીધું એમ કે હું ત્યાં જમવા ગયો તો મને એમ કીધું કે તું સરદારધામનો ઉપપ્રમુખ કેમ બન્યો? હવે ભાઈ મારે ક્યાં બનવું ક્યાં ન બનવું મારી અંગત વાત છે ને, મને કોઈ હા પાડવા વાળું ના પાડવા વાળું કોણ? એવું જયંતિભાઈએ કીધું હોય કદાચ ને એમાં ઉશ્કેરણી થઈ હોય.
બેન, સરદારધામ જે રીતે આગળ વધી રહ્યું છે, કદાચ એવું લાગે છે કે ખોડલધામને ન
આ જો khodaldham કામ કરતું હોય, ઉમિયાધામ કામ કરતું હોય, સરદારધામ પોતાના 5 લક્ષ્ય બિંદુ ઉપર કામ કરે અને એ લક્ષ્ય બિંદુ ઉપર પોઝિટિવલી કામ કરે છે, તેના ભાગરૂપે એણે અમદાવાદમાં ભવન બનાવ્યા, વડોદરામાં બનાવ્યા, સુરતમાં ભૂમિપૂજન કર્યું, મહેસાણામાં કર્યું ને હવે રાજકોટમાં થવા જઈ રહ્યું છે.
શું 5 લક્ષ્ય શું?
5 લક્ષ્ય બિંદુ આ છે કે 10,000 પાટીદાર વિદ્યાર્થીઓ રહી શકે એવા ભવનો બનાવવા, 10,000 ઉચ્ચ કક્ષાના ઉદ્યોગપતિઓ બને એવી રીતની કામગીરી કરવી, 10,000 વિદ્યાર્થીઓ સરકારમાં જાય એના માટે જીપીએસસી યુપીએસસી સેન્ટરો બનાવવા અને 1 લાખ લોકો નું પોઝિટિવ સંગઠન થાય ભાઈઓ બહેનોનું, એના માટે કામ કરવું, આ એના લક્ષ્ય બિંદુ હશે.
બંને સંસ્થાઓનું ક્યાંક વર્ચસ્વની લડાઈ લાગે છે?
ના ના, મને એવું નથી લાગતું.
દબાવવાનો પ્રયાસ કરવામાં આવે
ના ના, દબાવવાના પ્રયત્નમાં એવું હોય કે હા, મને હુમલો થયો ત્યાં હું ગઈ હતી તો અમુક ટ્રસ્ટીઓ વાતું કરતા હતા કઈ અમને નરેશભાઈનો ફોન આવ્યો હતો કે તમે આ ટ્રસ્ટમાં કેમ જોડાણા, અથવા એના નરેશભાઈના કોઈ ભાઈબંધોના ફોન આવ્યા કે તમે કેમ સરદારધામમાં ટ્રસ્ટીઓ બન્યા. હવે આવી વાતો થતી હતી, મેં સાંભળી હતી કાલે.
ખોડલધામમાં હવે સમાજના કામ કરતા રાજનીતિ વધુ થઈ રહી એવું લાગતું લાગે છે?
ના ના, હું એના વિશે કઈ ટિપ્પણી ન કરી શકું.
એટલે કે જે રીતે બંને તરફથી પ્રતિક્રિયા આવી રહી હતી એ મુજબ હવે અત્યારે ફરી એક વખત કાર્યવાહી કરવામાં આવી છે અને એમાં જે pi sanjay padariya છે તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. જે રીતે થોડા દિવસ પહેલા અમદાવાદમાં પણ આ રીતે ઘટના બની હતી, એક વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી હતી, તેમાં પણ આ જ રીતે કાર્યવાહી થઈ હતી. એટલે ક્યાંક હવે એવું લાગે છે કે ગુજરાતની જે આ કાયદો વ્યવસ્થા કથળી રહી છે તેમાં હવે એક્શન મોડમાં આપણું ગૃહ ખાતું છે તે પણ જોવા મળી રહ્યું છે, કારણ કે હજુ હુમલો થયો છે એમના 2 દિવસ આજે થયા અને 2 જ દિવસની અંદર કાર્યવાહી પણ થઈ ચૂકી છે અને પીઆઈ સંજય પાદરિયાને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. હવે એ જોવાનું છે કે આખા મામલામાં નવો વળાંક શું આવે છે, કારણ કે અત્યારે દોષી તો આપણને સંજય પાદરિયા જ લાગી રહ્યા છે, કારણ કે એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. જે જયંતિ સરધારા છે તેમનું પણ નિવેદન લેવામાં આવ્યું છે. આ આખો મામલો જે રીતે અત્યારે ચગ્યો છે અને ક્યાંક નરેશ પટેલનું નામ પણ ઉછળ્યું છે. તમને શું લાગે છે આખા મામલામાં કોનો હાથ હશે, શું અંગત બબાલ હશે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો, કારણ કે ઘણા બધા લોકો કહી રહ્યા છે કે આમાં પીઆઈ સંજય પાદરિયાનો હાથ છે, ઘણા કહી રહ્યા છે કે જયંતિ સરધારાનો આમાં હાથ છે. એટલે હવે એ જોવાનું છે કે અત્યારે સસ્પેન્ડ તો કરી દેવામાં આવ્યા છે, પરંતુ હવે આગામી દિવસોમાં આ આખી ઘટનાને લઈને નવા ખુલાસા શું થવાના છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.